જય ચેહરમાં, હું છું આપનો નિતિન કોલવડા. હું આવી રહ્યો છું લીંચ ગામે તારીખ 21/4/2025ના રોજ લીંચ ગામને આંગણે સુવર્ણ અવસર શ્રી અંબાજી માતાજી તથા ચામુંડા માતાજીની ભવ્ય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હું નિતિન કોલવડા આવી રહ્યો છું. 21/4/2025ના રોજ ભવ્ય રમેલનું આયોજન કરેલું છે, તો તમે પણ આવો. ઠાકોર વાઘેલા નાથાબા પરિવાર તરફથી તથા સમસ્ત લીંચ ગામ તરફથી દરેકને ભાવભર્યું જાહેર આમંત્રણ છે. ગામ લીંચ, તાલુકો જિલ્લો મહેસાણા.
જય માતાજી મિત્રો, જય વિયતમાં, જય ચામુંડા, જય અંબાજીમાં. જણાવતા ખૂબ આનંદ થાય છે કે હું આવી રહી છું તારીખ 20/4/2025ના રોજ અમારા લીંચ ગામે. લીંચ ગામને આંગણે સુવર્ણ અવસર આવી રહ્યો છે. અંબાજી માતાજી તથા ચામુંડા માતાજીનો ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું આવું છું, તમે બધા આવો, આપણે સાથે મળીને મોજ કરીએ. ખાસ ઠાકોર વાઘેલા અમારે નાથાભા પરિવાર, સમસ્ત લીંચ ગામ, તાલુકો જિલ્લો મહેસાણા. હું આવું છું મારી ટીમ સાથે, તમે આવો, આપણે સાથે મળીને મોજ કરીએ. Thank you so much. જય માતાજી, જય વિહતમાં.
ઘડી ધન દાડો રે, આયો અંબે માનો દાડો રે.